ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે આપનું યુટ્યુબ ચેનલ Bhakti sagarમાં. આજે હું તમને ઘનશ્યામ મહારાજનું, સ્વામિનારાયણ ભગવાનનું સરસ મજાનું કીર્તન સંભળાવવા જઈ રહી છું. તો ચાલો ચાલુ કરીએ. જય સ્વામિનારાયણ. શ્રી ગણેશાય નમઃ. ઘનશ્યામ આવ્યા મારે ઘેર, હું થઈ છું રાજીના રેડ. આવીને આંગણીએ ઊભા રહ્યા, ઓસરીએ આવીને વાલો મારા બેસી ગયા, હૃદયમાં આવીને વાલો મારા વસી ગયા. જરકસી જામા પહેર્યા છે ને માથે પાઘ શોભે છે, પગની મોજડીએ મન મારા મોહી ગયા, પગની મોજડીએ મન મારા મોહી ગયા. ઘનશ્યામ આવ્યા મારે ઘેર, હું થઈ છું રાજીના રેડ. આંગણીએ આવીને વાલો મારા ઊભા રહ્યા, ઓસરીએ આવીને વાલો મારા બેસી ગયા, હૃદયે આવીને વાલો મારા વસી ગયા. કંઠે હારલો શોભે છે ને કાને કુંડળ પહેર્યા છે, કેડના કંદોરે મન મારા મોહી ગયા, કેડના કંદોરે મન મારા મોહી ગયા. ઘનશ્યામ આવ્યા મારે ઘેર, હું થઈ છું રાજીના રેડ. આવીને આંગણીએ વાલો ઊભા રહ્યા, ઓસરીએ આવીને વાલો બેસી ગયા, હૃદયે આવીને વાલો વસી ગયા. બાએ બાજુબંધ બેરખા છે ને દસે આંગળીએ વેઢ છે, હાથના કડામાં મન મારા મોહી ગયા, હાથના કડામાં મન મારા મોહી ગયા. ઘનશ્યામ આવ્યા મારે ઘેર, હું થઈ છું રાજીના રેડ. આવીને આંગણીએ ઊભા રહ્યા, ઓસરીએ આવીને વાલો મારા બેસી ગયા, હૃદયે આવીને વાલો મારા વસી ગયા. ગાલે ખંજન પડે છે ને અણીયાળી આંખડી છે, ભાલના તિલકમાં મન મારા મોહી ગયા, ભાલના તિલકમાં મન મારા મોહી ગયા. ઘનશ્યામ આવ્યા મારે ઘેર, હું થઈ છું રાજીના રેડ. આવીને આંગણીએ ઊભા રહ્યા, ઓસરીએ આવીને વાલો મારા બેસી ગયા, હૃદયે આવીને વાલો મારા વસી ગયા. અક્ષરધામના વાસી છો, ભક્તોના ખૂબ પ્યારા છો, સ્વામિનારાયણ મહામંત્રમાં તમે વસી ગયા, સ્વામિનારાયણ મહામંત્રમાં તમે વસી ગયા. ઘનશ્યામ આવ્યા મારે ઘેર, હું થઈ છું રાજીના રેડ. આંગણીએ આવીને વાલો ઊભા રહ્યા, ઓસરીએ આવીને વાલો મારા બેસી ગયા, હૃદયે આવીને વાલો મારા વસી ગયા. જય સ્વામિનારાયણ મિત્રો, જય શ્રી કૃષ્ણ. જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા નવા ભજનો નવા સાંભળવા મળે. જય શ્રી કૃષ્ણ.